ahmedabadથી લંડન જવા માટે ઉપડેલા આ બોઈંગ ઇન્ટરનેશનલ 171 વિમાન છે. આ વિમાન એકાએક કેમ ક્રેશ થયું, આ સવાલ સૌ કોઈ લોકોના મનમાં અત્યારે ઉપસ્થિત થયો છે. આ વિમાન જ્યારે ઉપડ્યું તે સમયના પણ વીડિયો સામે આવ્યા છે. વિમાન ધડાકેભેર નીચે પટકાય છે તેના પણ વીડિયો હવે સામે આવ્યા છે અને એક બ્રિટિશ યુવક છે તેનો આબાદ બચાવ થયો છે, તેનો વીડિયો પણ હવે સામે આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ahmedabadથી લંડન જવા માટે 242 પેસેન્જર ભરેલું આ એર ઇન્ડિયાનું વિમાન, જેનો નંબર હતો 171, તે બપોરના સમયે ઉપડે છે અને ઉપડ્યાના થોડા ક્ષણોમાં જ આ વિમાન ધડાકેભેર નીચે પટકાય છે અને તેમાં 242 પેસેન્જરો હતા, તેમાંથી મોટા ભાગના લોકો મોતને ભેટ્યા છે. અને ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું છે. અનેક નાના બાળકો હતા, પરંતુ એક બ્રિટિશ નાગરિક છે, આ બ્રિટિશ નાગરિક છે આ વિમાન નીચે પટકાય છે, તેમ છતાં તેમનો આબાદ બચાવ થાય છે અને તેનો વીડિયો પણ સામે આવ્યો છે. સૌથી પહેલા જ્યારે આ ઘટના બને છે તે પહેલા આ વિમાન ઉપડે છે તેના દ્રશ્યો આપ જોઈ લો.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
આમ જ્યારે આ વિમાન ઉપડે છે ત્યાર પછી એકાએક આ વિમાન નીચે ધરાશાયી થાય છે અને ત્યાર પછી આસપાસ કેવો અફડાતફરીનો માહોલ ઊભો થયો છે તેનો પણ વીડિયો સામે આવ્યો છે. આમ આ વિમાન નીચે પટકાયા પછી અનેક પેસેન્જરો છે તે આગની જ્વાળામાં સપડાઈ ચૂક્યા હતા, પરંતુ એક બ્રિટિશ નાગરિક છે તેમનો બચાવ થાય છે અને તેમનો વીડિયો પણ સામે આવ્યો છે.
ક્યાં બીજા બધા પેસેન્જર પ્લેન ફાટ્યું.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.